તો ચાલો મારા આદિવાસી સમાજના યુવાનો, હું છું તુલસી ભીલ ખેંદા. મિત્રો, જે હું તમને દરરોજ એક દિવસમાં એક જ વાર એક વીડિયો હું અપલોડ કરું છું અને એવી માહિતી હું લાવું છું કે નવી, જે કાલના વિડીયોમાં પણ મેં તમને કહ્યું હતું કે આપણે કઈ એવા નવી માહિતી સાથે કાલે આપણે મળીશું. તો આજે આપણને એ પ્રકારના સમાચારના વીડિયો આપણી પાસે આવ્યા છે. તો મિત્રો, હવે મિક્સ વીડિયો હું લઈને આવ્યો છું. તો બીજી તો બધી વાત કરીશું, પણ જે તમારા સપોર્ટથી હું થોડોક ચાલી રહ્યો છું એ તો મને ખબર પડે છે, એટલે તમારા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. પણ હજુ સુધી આપણા તુલસી ભીલની યુટ્યુબ ચેનલ પર હજુ સુધી તમે નવા નવા આવતા હોય તો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણા તમામ નસવાડી તાલુકો, છોટાઉદેપુર જિલ્લાના તમામ ગુજરાતી સમાચાર આપણી ચેનલ ઉપર દરરોજ આપણે નવી નવી માહિતી આપણે જોઈ શકીએ છીએ. એ જ પ્રકારના આજે આપણે એક નવો વીડિયો સાથે આજે આપણે લઈને આવ્યા છે. તો મિત્રો, મિક્સ વીડિયો હું લઈને આવ્યો છું. મિક્સ વીડિયો એટલે કે વીડિયો થોડો લાંબો થશે, પણ આ વીડિયો કોનો કોનો વીડિયો આ લઈને આવ્યો છું મિત્રો, એ વીડિયો છે ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતરભાઈ વસાવા અને ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવાનો આ વીડિયો છે. મિત્રો, હું અલગ અલગ અપલોડ નથી કરવાનો, એક જ વિડીયોમાં મિક્સ કરીને હું તમને બતાવી દેવાનો છે. એટલે કે જે તમે વીડિયો જોશો તે બધાને ખબર પડે કે આપણા આદિવાસી સમાજનો ચેતર વસાવા ખોટા છે કે પછી ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવા ખોટા છે, કોણ ખોટા નીકળે છે તે આ વિડીયોમાં તમને ખબર પડશે. વીડિયો થોડો લાંબો થશે, પણ તમે વેટ કરીને જોશો તો વિડીયોમાં બધી માહિતી તમને મળશે, જોવા માટે મળશે અને કમ્પ્લીટ તમને સમજાઈ જશે. તો મિત્રો, જે તમે સોશિયલ મીડિયા પર તો તમે જોયા હશે, બહુ બધા વીડિયો તમે જોયા હશે કે ડેડિયાપાડાના ચેતર વસાવા 75 લાખ પડાવે છે અને મનસુખ વસાવા એવું કહે છે કે ના ના, કોઈને એક પણ રૂપિયો નહીં આપવાનો. મિત્રો, જે મનસુખ વસાવા અને ચેતર વસાવા વચ્ચે ગડબડ ચાલી રહ્યું છે અને કોણ ખોટા પડે છે તે આ વિડીયોમાં આપણને ખબર પડશે, મનસુખ વસાવા ખોટા છે કે ચેતર વસાવા ખોટા છે. અત્યારે આગળની કાર્યવાહી હું હાથ ધરાશે તે આપણે જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરીને રાખજો. અને આ ખુલાસા કાઢવા માટે અત્યારે તપાસ ચાલુ છે અને તે ખુલાસામાંથી કોણ ખોટા નીકળે છે તે આપણને પાછળથી જોવા મળશે. તો કદાચ મનસુખ વસાવા ખોટા નીકળશે તો મનસુખ વસાવા પર આરોપ લગાવવામાં આવશે, ચેતર વસાવા ખોટા લાગશે તો ચેતર વસાવા પર આરોપ લગાવવામાં આવશે. આ પ્રકારને આ ચેતર વસાવા અને મનસુખ વસાવા વચ્ચે લેવડ દેવડ ચાલી રહી છે. અને મનસુખ વસાવા પણ એવું પણ કહે છે ખુદ કે કદાચ મારાથી આવડું ને એવડું એવું બોલાઈ ગયું હોય તો મારે પર પણ કાર્યવાહી થાય ને હું પણ સ્વીકારી લઉં છું, એ રીતના પણ મનસુખ વસાવા પણ બોલે છે. તો હવે પહેલાં હું ચેતર વસાવાનો વિડીયો હું તમને દેખાડી દઉં, તમે ચાલો જોઈ લો.
એમણે પ્રેસ વાર્તા કરી, એમાં ક્યાંય એમણે હેલીપેડનો ઉલ્લેખ નહોતો કર્યો. મારા પર આક્ષેપ કર્યા ત્યારે કોઈ દિવસ હેલીપેડ વચ્ચે આવતું જ નહોતું. ત્યારે તો એમણે એવું કીધું હતું કે મને અને જિલ્લા પ્રમુખ નીલ રાવને કલેક્ટર શ્રીએ બોલાવીને અમારી સમક્ષ રજૂઆત કરી હતી. એટલે મેં ક્યારે ક્યાં રજૂઆત કરી, કોણે કરી, કયું સ્થળ હતું એની વિષય જ નથી. વાત 75 લાખના તોડની છે અને હવે પાછું હેલીપેડ આવે છે. એટલે ક્યાં ને ક્યાંક આખી વાર્તા ઊભી કરાવવામાં આવે છે, આખું સ્ક્રિપ્ટ તૈયાર થાય છે અને કલેક્ટર શ્રી, કાર્યપાલક ઇજનેર પર સરકાર દ્વારા દબાણ કરવામાં આવ્યું. 2 દિવસ તો એવી માહિતી છે કે મનસુખભાઈએ પોતે ફોન કરીને કલેક્ટર સાથે મા બેનની ગાળો બોલી છે, એટલે કલેક્ટરે ડરીને આજે ફેરવી તોડ્યું છે અને બે મોડાની વાત કરી છે. પણ કલેક્ટર સાહેબને કેમ છું, તમે નીડર રહો, અમે તમારી સાથે છે, તમે બંધારણીય પદ પર છો, નિડરતાથી નિષ્પક્ષ તમે નિવેદન કરો, અમે બેઠા છે. જરૂરત લાગશે આખા ગુજરાતના લોકોને અહીંયા ઉપસ્થિત કરીશું તમારા સમર્થનમાં. કોઈને ડરવાની જરૂર નથી, ઈડી ફીડીથી ડરવાની જરૂર નથી, અમે બેઠા છે. અને આજે પણ તમને કેમ છું, અમે માહિતી માંગી છે, અધૂરી જ મળી છે. નહીં મળશે તો મારા અધિકાર પ્રમાણે ત્રીજી વાર પણ હું જિલ્લા સંકલનમાં મૂકીશ. અને એટલે મને માહિતી મળવી જોઈએ અને એના પર સીબીઆઈની તપાસ થાય, સીઆઈડીની તપાસ થાય, એ અમારી માંગણી છે. અને આવનારા દિવસોમાં દિન 5માં મેં જે લેખિત અરજી આપી છે એનો પણ ખુલાસો મને મળવો જોઈએ. આ મારા શાક પર પડેલી જે દાગ છે એને મિટાવવા માટે ખૂબ ગંભીર બાબતોનો આરોપ છે, તો એનો ખુલાસો થવો જોઈએ. જો ખુલાસા નથી થતા, આવનારા દિવસોમાં મારા સમર્થકોના ફોન આવે છે. અંબાજીથી ઉમરગામના અમારા સમાજના આગેવાનો પૂછે છે, સાહેબ શું કરવાનું? મેં બધાને રોકી રાખ્યા છે, જરૂર જણાશે દિન 5 પછી આહવાન કરીશ મેં બધાને. અને નેત્રંગની જેમ લાખોની સંખ્યામાં મારો સમર્થક અહીંયા ઉમટશે અને કાયદો અને વ્યવસ્થા બગડશે, એની જવાબદારી તંત્રની રહેશે.
સંસદ
કલેક્ટર સાહેબ એવું પણ સ્વીકાર્યું છે કે ભાઈ, કોન્ટ્રાક્ટર મારફતે તમે કહેવાયેલું કાર્યપાલક ઇજનેરને પૈસા માટે.
સરકાર તમારી છે, પોલીસ તમારી છે, બધું જ તમારું છે. આ પ્રકારની વાયા વાયા વાત બંધ કરો. તમારા પર કોઈ, હમણાં મનસુખભાઈ કીધું કે સીસીટીવી ફૂટેજ છે, મોબાઈલમાં રેકોર્ડિંગ છે, તો જનતાને જાહેર કરો. મોબાઈલમાં રેકોર્ડિંગ છે કીધું ને એમને, સીસીટીવી ફૂટેજ છે, જાહેર કરો. હું તો કેમ છું, મોબાઈલ રેકોર્ડિંગ ને સીસીટીવી ફૂટેજ જાહેર જનતાને જાહેર કરો. હું જાહેર જીવન છોડવા તૈયાર છું. હું એમના જેવી ખોખલી વાતો નથી કરતો કે રાતે રાજીનામા આપવાની વાત કરે ને બીજા દિવસે કલેક્ટરને દબાવે. કલેક્ટરને ધમકાવ્યા છે, અહીંયા ઈડીની વાત કરી છે. કલેક્ટર બિચારા ગભરાઈ ગયેલા છે, આજે રજા પર ઉતરી ગયેલા, આજે મજબૂરન એમને બેસવું પડ્યું છે. તમે જોયું, એમની રજા મંજૂર થયેલી છે છતાં એમને સરકારના દબાણથી બેસવું પડ્યું છે. એટલે કલેક્ટરની મજબૂરી હું સમજી શકું છું, સરકાર સામે શાનપણ નકામું છે પણ હું સમજી શકું છું. એટલે બિચારા કલેક્ટરને દબાવવા, ડરાવવા અને મજબૂર કરવા પડ્યા છે અને કલેક્ટરે મજબૂરન આ નિવેદન આપ્યું છે.
સત્ય બહાર આવ્યું છે એવું મનસુખભાઈ.
મનસુખભાઈની ચાલ ચરિત્ર બહાર આવ્યું છે. એમનો ચહેરો જોજો, એમનો હાવભાવ જોજો, એમની વૃત્તિ પહેલેથી પોતાની લીટી લાંબી કરવા માટે બીજાની લીટી ભૂસવાની છે. તમે જોયું હશે, અહીંના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ પર આક્ષેપ કર્યા, ઝઘડાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા પર આક્ષેપ કર્યા, પૂર્વ ધારાસભ્ય હર્ષદભાઈ વસાવા સામે લડાઈ હતી, શબ્દશરણ તડવી સામે લડાઈ હતી. આ જ જિલ્લાના પ્રમુખ નીલરાવને પણ ગાળો ભાંડી છે, એમની સામે પણ પડ્યા હતા, ઘનશ્યામ પટેલ સામે પડ્યા હતા, મહેશભાઈ વસાવા સામે, છોટુભાઈ વસાવા સામે, ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મોતીભાઈ વસાવા સામે પડ્યા છે. એમની આ વૃત્તિ રહી છે, એમનાથી કોઈ આગળ જાય સહન નથી થતું. ત્યારે મનસુખભાઈ જે પ્રકારે એ ઘરે બોલાવીને જે મીડિયા સ્ટેટમેન્ટો જે આપે છે એ પાર્ટી પણ જાણે છે, સરકાર પણ જાણે છે, પાયા વિહોણી વાતો કરે છે. આજે જનતા જાગી ગઈ છે. આજે જનતા એ પ્રોગ્રામોના હિસાબ માંગે છે. એ પૈસા કોઈ કમલમમાંથી નથી આવ્યા, કોઈ નેતાના ઘરેથી નથી આવ્યા. જે પણ 50 કરોડના ખર્ચા થયા છે એ નર્મદા જિલ્લાના આદિજાતિ બાળકોના, આદિજાતિ લોકોના વિકાસના ખર્ચા થયા છે. એનો એક એક રૂપિયાનો અમે હિસાબ લઈશું અને જે પણ ઉઠાંતરી થઈ છે એના પર સીઆઈડીની તપાસ થાય અને એવા લોકો પર કાર્યવાહી થાય, એ લડત આવનારા દિવસોમાં વધવાની છે. મીડિયા મિત્રોની ઉપસ્થિતિમાં અમારી જે રજૂઆત હતી કે આનો ખુલાસો આપો, ત્યારે એમણે કીધું કે આ વાત બિલકુલ ખોટી છે. બાદમાં ગત રોજ કેટલાક મીડિયા મિત્રોએ કાર્યપાલક ઇજનેરનો સંપર્ક કર્યો. એમણે પણ કીધું કે હું તારીખ 7/12થી રજા પર છું અને આવી કોઈ પણ જાતની રજૂઆત મેં કોઈ અધિકારીને કે કોઈ નેતાને કરી નથી. આ પ્રકરણમાં મારું નામ કઈ રીતના આવે છે એ મને સમજાતું નથી. ત્યારે આ બાબતને લઈને મનસુખભાઈ વસાવા બોખલાઈ ગયા છે.
અને એમણે એટલા હદ સુધી સરકારને અને ભાજપના પાર્ટીના ઉચ્ચ નેતાઓને ધમકી આપી કે હું રાજીનામું આપી દઈશ, પાર્ટી છોડી દઈશ. એટલે ઉપરથી સરકારે કલેક્ટર શ્રીને સમજાવ્યા કે ભાઈ, સત્તા સામે સાડપણ સારું ના લાગે, તમે અમારી ગુજરાતમાં અને કેન્દ્રમાં સરકાર છે, અમે કહીશું એ પ્રકારે તમે આવતીકાલે બોલી દેજો. કલેક્ટર શ્રી રજા પર જવાના હતા, છતાં મનસુખભાઈને મળવા માટે એમને ઉપસ્થિત રાખવામાં આવ્યા. એક આખી વાર્તા સ્ક્રિપ્ટ તૈયાર કરવામાં આવી. મનસુખભાઈ વસાવા પોતાના મોરચા સાથે ત્યાં પહોંચે છે અને કલેક્ટર શ્રી કહે છે કે હેલિકોપ્ટર જ્યારે ઉડી ગયું ને હેલીપેડ પર થયેલી વાત પ્રમાણે હું તમારી વાત સાથે સહમત છું. ભાઈ, ઓફિસની અને હેલીપેડની વાત આમાં આવે ક્યાંથી? આપણે 75 લાખના તોડના તમે જે આક્ષેપ મારા પર કર્યા હતા એની ખુલાસાની વાત કલેક્ટરને કીધી હતી અને કલેક્ટરે ચોખ્ખી આ વાત ખોટી છે એવું કીધું. આજે કલેક્ટર જ્યારે એમને સમર્થન આપતા હોય તો તમે બંધારણીય પદ પર બેસીને બે મોડાની વાત કરો એ વ્યાજબી નથી. અમે જે માહિતી માંગી છે એ માહિતી તમે અમને આપી દો અને અમે જે ખુલાસો માંગ્યો છે એ ખુલાસો પણ દિન 7માં કલેક્ટર શ્રી અમને આપે. અમારા
હવે આપણે ચેતર વસાવાનો વીડિયો જોયો પૂરો પૂરો. હવે મનસુખ વસાવાનો ભાગ બાકી છે. હવે ચેતર વસાવા શું કહ્યું તે યાદ રાખજો અને પછી હવે આગળ મનસુખ વસાવા શું કહે છે તે પણ યાદ રાખજો. તેની અંદરથી તમને મનસુખ વસાવાનો વીડિયો પણ તમે હજુ વીડિયો ઘણા બાકી છે, થોડો ટાઈમ કાઢીને જોઈ લેશો ને તો તમને પૂરું પૂરું સમજણ પડી જશે. તો મનસુખ વસાવા શું કહે છે તે પણ તમે જોઈ લો. ચાલો.
માનનીય સંસદ સભ્યશ્રીએ કીધું એ પ્રમાણે હેલીપેડ પર મારે વાત થઈ હતી અને એ એક્ઝિક્યુટિવ એન્જિનિયર સ્ટેટ જે છે એના મારફત આ વાત જણાવી હતી. અને આ મુદ્દે જે ડેડિયાપાડા ધારાસભ્યશ્રીએ જે આવેદન આપ્યું છે એની મેં તપાસ પણ સોંપી દીધી છે અને એ વાત મેં હેલીપેડ પર કીધી હતી. એમને જે એમના લેટરમાં કીધું કે અહીંયા કાર્યાલયમાં મારી ચેમ્બરમાં વાત કરી, તો એ વાત ખોટી છે, પણ હેલીપેડ પર આ વાત થયેલી અને આવી રીતના રૂપિયાની માંગણી થઈ છે એ પણ ત્યાં હેલીપેડ પર થયેલી. અને બીજું કે એ સીધી મારી સાથે એમને ટોક નથી કરી, પણ એક્ઝિક્યુટિવ એન્જિનિયરને મારફત, કોન્ટ્રાક્ટરો મારફત આ માંગણી કરી છે. એ વાત મારે અન્ય સંસદ સભ્યશ્રી જોડે થઈ હતી.
મનસુખભાઈ તુમ આગે બઢો, हम तुम्हारे साथ हैं। ભાઈ તુમ આગે બઢો, हम तुम्हारे साथ।
નર્મદા જિલ્લામાં દેશના પ્રધાનમંત્રીના બે ખૂબ મોટા ભવ્ય કાર્યક્રમ રહ્યા. એક તો કેવડિયાનો એકતા પરેડનો કાર્યક્રમ અને બીજો 15 જ દિવસમાં ડેડિયાપાડા ખાતે ભગવાન બિરસા મુંડા જન્મજયંતિ જબરજસ્ત ધામધૂમથી ઉત્સવનો કાર્યક્રમ. પ્રધાનમંત્રીના કાર્યક્રમ ખૂબ સફળ રહ્યા અને બહુ સારા મેસેજ ગયા. રાષ્ટ્રીય એકતા સાથે આ જોડાયેલા બંને કાર્યક્રમ હતા અને તેમાં ખાસ કરીને ડેડિયાપાડાનો જે કાર્યક્રમ છે એ બિરસા મુંડાના જીવનમાંથી સમગ્ર દેશવાસીઓ, આદિવાસી સમાજ સહિત બધાએ પ્રેરણા લઈ શકાય એવો આખો કાર્યક્રમ હતો. બિરસા મુંડાની ઓળખ દેશના પ્રધાનમંત્રીએ આખા દેશને આપી ને આખા એમનું જીવન ચરિત્રની એમને વાત કરી, આઝાદીની ચળવળની એમને વાત કરી. બિરસા મુંડા ને એમનું વ્યક્તિત્વ જે પ્રકારનું હતું, એ લોકો એને કેમ ભગવાન માને છે એની પણ આખી વાત પ્રધાનમંત્રીએ વાત કરી. આવા બંને કાર્યક્રમ ભવ્ય હોવા છતાં પણ ડેડિયાપાડાના ધારાસભ્યશ્રીએ આને હિસાબ સંકલનમાં માગ્યો, અધિકારી આપ્યો, પણ ત્યાર પછી ફરી પાછા સંકલનમાં પણ એક જ પ્રશ્ન બે બે સંકલનમાં પૂછવું એ પણ વ્યાજબી નથી. અને હું તો કહું પૂછે તોય વાંધો નથી, પણ સંકલનમાં પ્રશ્ન પૂછ્યા પછી એ અધિકારીઓને કોન્ટ્રાક્ટરોને મળીને પૈસાની લેવડ દેવડની વાત કરે એની સામે મને વાંધો છે. અને આ જે પૈસાનો જે મુદ્દો જે છે 75 લાખનો, એ કોઈ અમારો ઉપજાવી કાઢેલો નથી. નર્મદા જિલ્લા કાર્યપાલક ઇજનેર પાસે સંકલનમાં પ્રશ્ન પૂછ્યા પછી ધારાસભ્યશ્રીએ પૈસાની માંગણી કરી 75 લાખની, અને એ વાત નર્મદાના કલેક્ટર સાહેબને કાર્યપાલક ઇજનેરે વાત કરી. તો આ મુદ્દાને લઈને રાષ્ટ્રપતિ કેવડિયામાં આવ્યા હતા અને એમને વિદાય પછી કલેક્ટર સાહેબે મને અને નીલભાઈ રાવ જિલ્લા પાર્ટીના પ્રમુખ અમને બોલાવીને કીધું કે ભાઈ ધારાસભ્ય આ રીતના માંગણી કરે છે, તો અમે જિલ્લાના બધા અધિકારીઓ આમાં બહુ ભારે દ્વિધામાં છે. મેં કીધું કોઈને પણ એક પૈસો નહીં આપવાનો, શેનો આપવાનો? અને ત્યાર પછી મોદી સાહેબ સાથે એક્શન કાર્યપાલક એમની સાથે પણ ચર્ચા થઈ, પોલીસ વિભાગના અધિકારી સાથે પણ તે દિવસે ચર્ચા થઈ ત્યાં જ. અને મેં બહુ સ્પષ્ટ કીધું કે આમાં એક પણ પૈસો નહીં આપવાનો. પણ આ વસ્તુને ખુલ્લી પાડવી પડે એ જરૂરી હતું, કારણ કે અધિકારીનો છાસવારે કોઈને કોઈ રીતના બધા લોકો દબાવે, ડરાવે અને જિલ્લાનો આખો વહીવટી તંત્ર મુશ્કેલીમાં મુકાઈ જાય, એને એના જિલ્લાના વહીવટીતંત્રના હિતમાં મેં પત્રકાર પરિષદ બોલાવી અને પત્રકાર પરિષદની અંદર આ ઉલ્લેખ મેં કર્યો. આપ સૌ બધા જાણો છો કે મેં તે દિવસે કોઈનો ઉલ્લેખ નથી કર્યો કે કોણ પૈસા માંગે, કોણ પૈસા માંગે છે, કારણ કે જિલ્લાના અધિકારીઓની વાત પણ કેટલીક ગુપ્તતાની હોઈ શકે છે એ હું સમજી શકું છું. એટલે મેં ઉલ્લેખ ના કર્યો. પણ આમ આદમી પાર્ટીના લોકો આવા બધા અનેક કાર્યક્રમના હિસાબ માંગીને પૈસા તોડ પાણી કરે છે. આ વાત આપની સમક્ષ વાત મૂકી અને કેટલાક પત્રકારોએ કેટલાક પ્રશ્નો પૂછ્યા. ગરડેશ્વર વિસ્તારની અંદર જે નાનો મોટો કોઈ કંઈક કોઈ નનામી પત્રિકા લખાઈ હોય, ત્યાં કોઈક બાંધકામ થયેલા હોય, કોઈ હોટલોમાં ગેરકાયદેસર રીતના બાંધકામ થઈ હોય, કોઈ ગેરકાનૂની રીતના રસ્તા બન્યા હોય સરકારી જમીનમાં, ગૌચર જમીનમાં, એને લઈને કેટલાક પત્રકાર મિત્રોએ પ્રશ્નો પૂછે, એનો મેં જવાબ આપ્યો. તો આપણા નાંદોદના ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેનની ગેરસમજ થઈ આ પ્રશ્ન લઈને. હું આપને પણ બહુ દિલ ખોલીને વાત કરું છું કે મનસુખભાઈ મારા વિરોધમાં પત્રકાર પરિષદ બોલાવી અને એ ધરણા પર બેસવાના હતા ડૉક્ટર દર્શનાબેન, પણ ધરણા પર ના બેસા, પણ તમને મીડિયાના મિત્રોને તમા એમના ઘરે બોલાવી અને એમને જે પણ કહેવાનું હતું એ તમને કીધું. એ આખો મારા પર આરોપ હતો, એટલે પછી મારે તો ખુલાસો કરવો પડ્યો હતો. ને એમને એ પણ કીધું કે મને આખું બદનામ કરવા માટે મનસુખભાઈ પ્રયત્ન કરી રહ્યા છે, ધારાસભ્ય કપડાં કાઢવાની વાત કરે છે. કપડાં કાઢવાની વાત પણ આપ મીડિયાના મિત્રો જાણો છો, મેં કોઈક નાંદોદના ધારાસભ્ય માટે ઉલ્લેખ નથી કર્યો. ગુજરાત પેટર્નની મિટિંગમાં ધારાસભ્ય ચેતર વસાવા એવું કીધું કે મારા જો કામો ન લેવામાં આવે તો હું કલેક્ટર કચેરીની આગળ ધરણા પર બેસીશ. એ વાતની મેં મીડિયા સમક્ષ વાત મૂકી હતી, પણ બેનના મગજમાં કંઈક જુદી ગેરસમજ ઊભી થઈ હતી. એટલે આ અનેક પ્રકારની બધી ગેરસમજો અમારા નાંદોદના ધારાસભ્યના મનમાં હતી. તો એ ગેરસમજ દૂર કરવા માટે ફરી મેં પત્રકાર મિત્રોને મારા ઘરે બોલાયા અને મેં કીધું કે હકીકતમાં બેનની ગેરસમજ છે, બીજા ઘણા બધા લોકોની ગેરસમજ છે, અને આ બધી બાબતને લઈ અને મારા પર સોશિયલ મીડિયામાં, કેટલા પાર્ટીમાં અને સરકારમાં અને મને લોકો ખોટી રીતના જોઈ રહ્યા હતા. તો મારે તો હું તો સાચો હતો. તો મેં જે પત્રકાર પરિષદ જે બોલાવી કમલમમાં, એનો આખો ઉદ્દેશ્ય મારે કેવો જોઈએ કે જે, અને એનો મૂળ ઉદ્દેશ્ય હતો આ 75 લાખનો. એટલે મારે તો મારી છબી હું શું કામ બગાડું? અને બીજા બધા લોકોને અનેક પ્રકારના જે પ્રશ્નો હતા, શંકા હતી, ખાસ કરીને ધારાસભ્ય બેનને, ધારાસભ્ય દર્શના બેનને, એ મારે દૂર કરવાની જરૂર હતી. વ્યક્તિગત તો કોઈ માને ને, એમને જાહેરમાં કીધું, એટલે જાહેરમાં કહ્યું. તો આ જે કમલમમાં પહેલી જે મિટિંગ બોલાવી એ જ વિશેષ કરીને સ્પષ્ટતા મેં બીજી વખતની મિટિંગ મારા ઘરે કહ્યું પત્રકાર મિત્રોને કે કલેક્ટર સાહેબે મને અને નીલભાઈને હાજરીમાં કહ્યું હતું કે ભાઈ ધારાસભ્ય 75 લાખ રૂપિયાની સંકલનમાં પ્રશ્ન પૂછ્યા પછી માંગણી કરે છે. એટલે મેં એ ખુલાસો કર્યો. તો એ ખુલાસો આટલા માટે કે બેનનો જે મનમાં જે શંકા હતી એ દૂર કરવા માટે આ ખુલાસો કર્યો. એ મુદ્દાને લઈને કલેક્ટરને મળ્યા તો કલેક્ટરને એમણે કીધું કે મનસુખભાઈને નીલ રાવને તમે અહીંયા કલેક્ટર ઓફિસમાં બોલાવી અને 75 લાખ ધારાસભ્ય માંગણી કરે છે એવી તમે રજૂઆત કરી. તો એ રીતના કલેક્ટરને વાત મૂકી અને આવેદનપત્ર પણ આપ્યું. તો એને લઈને આખો વિવાદ થયો. કલેક્ટરે તે દિવસે કહે કે ના પાડી હશે કે વાત ખોટી છે. કલેક્ટરે એવું કીધું તે દિવસે કે વાત ખોટી છે. અને આ વાત આખી મીડિયાથી માંડી બધા લોકોમાં સોશિયલ મીડિયામાંથી બહુ આખા ગુજરાતના આખા દેશમાં એ ચાલી. એટલે આનો જો ખુલાસો હું ના કરું, હું કલેક્ટર પાસે ખુલાસો ના કરું તો હું ખોટો સાબિત થાઉં. તો આજે મેં આ બધી જ બાબતને લઈને આજે તમને સમક્ષ વાત કરું, પત્ર લેખિતમાં પણ કલેક્ટરને આપ્યો, આખી હિસ્ટ્રી A to Z સુધીની આખી વાત કરી છે મેં. તો આજે મેં કલેક્ટરને વાત કરી અને કલેક્ટરે સ્વીકાર્યું કે એમને કલેક્ટરનું એવું કહેવું છે કે ચૈતરભાઈની ટીમ સાથે આવ્યા હતા, મીડિયા સમક્ષ આવ્યા હતા, એટલે અને એમને એવું કીધું કે અહીંયા કલેક્ટર ઓફિસમાં સંસદ સભ્ય મનસુખભાઈ વસાવા, સંસદ સભ્ય નીલભાઈ રાવ અને અહીંયા ઓફિસમાં આવીને 75 લાખની વાત એને મેં ના પાડી, એ વાત એ ખોટી છે એમ. પણ એને આજે કબૂલ્યું કે કેવડિયામાં હેલીપેડ પર જે અમને જે વાત કરી તે વાત સાચી, એ વાતને આજે પણ એ વળગી રહ્યા છે. અને એ કે એના માટે હું તપાસ પણ સરકારમાં રજૂઆત કરી છે, આની તપાસ પણ કરાવી રહ્યા છે કે જિલ્લાના હિતમાં જે પણ કોઈક અધિકારીને કે ડરાવીને ધમકાવીને કંઈક ખોટને હેરાન કરતા હોય તો એ મારી ફરજ છે. એ આજે પણ એમને વાત કરી. પણ એમને આજે ખુલાસો કર્યો કે જે તે દિવસે અહીંયા ચૈતરભાઈ આવ્યા અને અહીંયા એમને જે પ્રશ્ન કર્યો કે કલેક્ટર ઓફિસમાં તમે 75 લાખની વાત કરી મનસુખભાઈને નીલભાઈ રાવની, તો એમને કહે કે એ વાત ખોટી છે, એ વાત તદ્દન ખોટી છે. એટલે કલેક્ટર ઓફિસમાં ની વાત થઈ નથી એવું એમને કહેવું છે. પણ એમને આજે કબૂલ કર્યું તો મેં સાહેબ તમે તો કીધું હતું અમને આ પ્રકારનું કે 75 લાખ, તો એ હેલીપેડ પર વાત સાચી અને તે કાર્યપાલક ઇજનેર મોદી, કાર્યપાલક ઇજનેર મોદીના કહેવાથી એમણે વાત મને કરી હતી. અને એ પણ જિલ્લાના એક આગેવાન જિલ્લાના કલેક્ટર તરીકે આ જે વસ્તુ જે છે એ પોતે પણ ગંભીરતાથી સમજતા હતા અને 75 લાખ રૂપમાં કઈ રીતના ખોટી રીતના કોકને આપી દેવા, તો એટલા માટે તમને કહ્યું, અમને કહ્યું હતું. એમના મનમાં એવું હતું કે આ જે વાત છે મનસુખભાઈની નીલભાઈ ગુપ્ત રાખશે, એટલે એ થોડા એ પણ દ્વિધામાં હતા અને મારો પણ ઉદ્દેશ એ હતો કે એને હાઇલાઇટ કરવું નહોતું, પણ આ જે કારણો કર્યા એના કારણે આને મેં મીડિયા સાથે મારે જવું પડ્યું અને આવા કેટલાક ખોટા લોકોને જિલ્લાના હિતમાં પણ મારે ખુલ્લા પાડવા પડે.
75 લાખ માગ્યા એ વાત સાચી છે કે ખોટી?
હવે તપાસનો વિષય છે, પણ કલેક્ટરે આજે કબૂલ કર્યું કે એ અમને કહ્યું હતું એમને, અને એ કાર્યપાલક ઇજનેર રજા પર ઉતરી ગયા છે. કાર્યપાલક ઇજનેરને પણ એ બોલાવવાના છે. હમણાં 2 દિવસમાં કલેક્ટર પણ રજા છે, સોમ કે મંગળવારે કાર્યપાલક ઇજનેરને આખો તપાસનો વિષય છે ને યોગ્ય રીતના તપાસ થશે.
યોગ્ય તપાસ થશે તો ફરિયાદ નોંધાશે ખંડણીની?
હવે આવનારો એ સમય બતાવશે, પણ એટલું નક્કી કે મને ને નીલભાઈને હેલીપેડ પર કલેક્ટર સાહેબે અને કાર્યપાલક ઇજનેરે જે વાત કરી હતી એ વાત એમણે સ્વીકારી કે અમે મતલબ અમે ઉપજાઈ કાઢેલી આ વાત નથી. કલેક્ટર શ્રી નર્મદા અને કાર્યપાલક ઇજનેર નર્મદાએ અમને હેલીપેડ પર કરેલી વાત આજે એમને કલેક્ટર સાહેબે સ્વીકારી.
સાહેબ, એક વાત પાકી છે કે એક નેતા આવે છે તો તેમને એવું કહે છે કે આ વાત ખોટી છે, તમે જાઓ છો તમને એવું કહે છે કે આ વાત ખોટી નથી, બરાબર છે. તો કલેક્ટરનું મિનિંગ શું છે વાત કહેવાનો?
જો એમને
કલેક્ટર ઘડીએ ઘડીએ યુ ટર્ન કમ મારે?
યુ કેમ કેમ મારે છે?
ના ના એવું નથી, એમાં એવું નથી. એમણે એવું કીધું કે ચૈતરભાઈ અહીંયા આવીને એ વાત કરી કે તમે કલેક્ટર ઓફિસમાં મનસુખભાઈને બોલાયા, નીલભાઈ રાવ ભાજપના પ્રમુખને બોલાયા, ના 75 લાખ રૂપિયાની વાત કરી, તો કે એ વાત અહીંની વાત ખોટી છે એમ કેવું છે એમને. અને ત્યાં હેલીપેડ તો કે જ છે કે
તો એમને સ્પષ્ટતા કરવી જોઈએ સાહેબ, એમને સ્પષ્ટતા જ નથી કરી એવી.
તો એ ફરિયાદ કેમ નહીં કરતા?
એમાં શું છે, એમને એવું કેવું છે કે આ વિષય આખો ગંભીર વિષય છે અને આખો તપાસનો વિષય છે અને મારી પણ કેટલીક ઘણી મર્યાદા છે, એટલે હું આ અને હું કોઈ આ પડદા આના પર પડદો નથી પડતો, આને હું યોગ્ય દિશામાં સરકારને પણ ધ્યાન દોર્યું છું અને એને તપાસમાં આગળ વધી રહ્યા છે એમની વાત કરી.
હવે મનસુખભાઈ શું કરશે આગળ?
જો આજે જો હું તો એક જ વસ્તુ છે કે 2047 સુધીમાં દેશને એક દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિકસિત ભારત બનાવવા માંગે છે, તેની સાથે ગુજરાત પણ એક એક ક્ષેત્રની અંદર વિકાસ કરવાનો છે અને નર્મદા જિલ્લો પણ અવિકસિત જિલ્લો છે, અતિ પછાત જિલ્લો છે, એમાંથી આપણે બહાર કાઢવો છે. તો આવા બધા જે પણ પ્રકારના ભ્રષ્ટાચાર થતા હોય, કોઈ અધિકારીને કોઈ ડરાવતો હોય, ધમકાવતો હોય, સીધી રીતના અધિકારીને કામ ન કરવા દેતો હોય, તો એવા સંજોગોમાં આવા લોકોને ખુલ્લા પાડવા અને અધિકારીઓને મારે મદદરૂપ થવું, અધિકારીઓને મારે સમર્થન આપવું એ મારી ફરજ છે જિલ્લાના સંસદ સભ્ય તરીકે. અને જ્યારે આખો દેશ ને ગુજરાત જ્યારે ખૂબ વિકાસના માર્ગે આગળ વધી રહ્યો હોય તો તેવા સંજોગોમાં નર્મદા જિલ્લો પાછળ ના રહી જાય, નર્મદા જિલ્લાનો પણ એક એક ક્ષેત્રે વિકાસ થાય એ ઉદ્દેશ્ય સાથે હું લડી રહ્યો છું. અને ખોટા લોકોની સામે લડવાનું ભલે જે પણ કોઈ હોય, અમારી પાર્ટીના લોકો એમની પણ હું વાત કરું છું કે સામે આમ આદમી પાર્ટી હોય કે બીજા કોઈ પણ હોય, હું બિલકુલ જે સત્યની લડાઈ લડી રહ્યો છું અને નર્મદા જિલ્લાના હિતના, બાકામાં વ્યક્તિગત મારો કોઈ પ્રશ્ન નથી. કોઈ સરકારની સામે બેફામ બોલતા હોય, અધિકારીઓને ડરાવવા ધમકાવતા હોય તો એવાની સામે જ મારી લડાઈ હોય છે. અને
આપે જે વાત કરી હતી કે રેકોર્ડિંગ કલેક્ટર પાસે બી છે, તો એ રેકોર્ડિંગના આધારે કલેક્ટર કોઈ કાર્યવાહી કરશે ખરા?
જો આજે કલેક્ટરને અમે મળ્યા, પણ એ પણ ઘણી રજા પર છે, પણ આજે હું આવવાનો હતો, અમે નીલભાઈ સાથે જવાના હતા, એટલા કારણે એ રોકાયા છે. તો એ આવનારા દિવસોમાં હજુ સમય લઈને આનો આ બધી જ બાબત પણ જિલ્લામાં રાબેતા મુજબ સારી રીતના ચાલે, જિલ્લાનો એક સારો વિકાસ થાય, એક એક ક્ષેત્રે વિકાસ થાય અને બીજા બધા જિલ્લાઓની જેમ નર્મદા જિલ્લાનો પણ એક સર્વાંગી વિકાસ થાય, એ જ અમારો
તો તમે પૂરો વીડિયો જોઈ લીધો એટલે તમને ખ્યાલ આવી જ ગયો હશે કે કોણ ખોટું પડશે અને કોણ સાચા પડશે. તો આ જ પ્રકારની માહિતી જાણવા માટે આગળની કાર્યવાહી હાથ ધરી છે કે તપાસ ચાલુ છે, ત્યારે મનસુખ વસાવા ખોટા પડશે કે ચેતર વસાવા ખોટા પડશે, એની જાણકારી આગળ હજુ આગળ મળશે. અને આવી નવી રીતે જાણવા માટે આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે સૌથી નોટિફિકેશન આપણને મળી જાય. અને આપણે નસવાડી તાલુકાના છોટાઉદેપુર જિલ્લાની અંદર કંઈક બી આપણા સમાજમાં, આદિવાસી સમાજમાં કંઈક બી ઘટના બને અને અમારી ચેનલ ઉપર વીડિયો અપલોડ કરીને લોકોને જણાવવાનું હોય કે આ પ્રકારની ઘટના બની છે, એ પ્રકારને જો તમારે જણાવવાની હોય તો અમારો વોટ્સઅપ નંબર નીચે ડિસ્ક્રિપ્શનમાં બી નીચે મારો નંબર મળશે અને ઉપર પણ અહીંયા પણ મારો જ નંબર દેખાશે. આ જ નંબર મારો વોટ્સઅપ છે. અને આપણે કોઈ બી આપણે ફોન કરતા હોય કે આપણે લોકો જેવું નથી કે ફોન નથી રિસીવ કરતા નહીં, આવું તેવું નથી. આપણી પાસે નાનો માણસ ફોન કરે કે મોટું માણસ ફોન કરે પણ આપણે આપણો ફોનના રિસીવ ફટ દિન તરત મળી જશે. અને જે તમારી કઈ બી વીડિયો, તમારો કઈ બી પ્રકારનો વીડિયો અપલોડ કરવાનો હશે અમારી ચેનલ ઉપર, તો તરત તમારે રિપ્લાય મને મળશે અને તરત તમારો વીડિયો અપલોડ થઈ જશે. તો અમારો આ વોટ્સઅપ નંબર કોન્ટેક્ટ કરીને માહિતી અમને આપજો, એટલે અમને તમારે કઈ બી પ્રકારની આ માહિતી જો વીડિયો અપલોડ કરવાનો હોય તે વોટ્સઅપ ઉપર અમને ચેન્જ કરી દેજો અને ત્યાંથી બધું તમારો વીડિયો અપલોડ થઈ જશે. અને આવા નવા વીડિયો જોવા માટે હજુ આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે આપણે ફરી કાલે મળીશું, આવા કોઈ નવા વિડીયોમાં મળીશું કાલે. તો આજના વિડીયોમાં બસ આટલું જ છે. જય હિન્દ, જય ભારત.